મહીસાગર જિલ્લામાં એક અકસ્માતની ઘટના બની કે જેમાં કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ધડાકાભેર ઝાડ સાથે અથડાઈ હતી કે જેમાં કાર ચાલકને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મળી આવતી માહિતી મુજબ જિલ્લાના પારલી ગામ પાસે ગત સાંજના સમયે અકસ્માત સર્જાતો કે જેમાં એક ઇકો કાર રોડ પરથી આવી રહી હતી ત્યારે કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અચાનક જ કાર રોડની સાઈડમાં જઈ એક ઝાડ સાથે પટકાઈ હતી. કાર એટલી જોરદાર ધડાકાભેર ટકરાઈ હતી કે આસપાસના રહીશો પણ અવાજ સાંભળી દોડી આવ્યા હતા. કાર ઝાડ સાથે ભટકાતા જ કારના આગળના ભાગનો કુરચો વળી ગયો હતો. કાર ચાલક કારમાં ફસાઈ ગયો હતો કે જેને કારનું પતરું કાપીને ટ્રેક્ટર વડે તેમજ 108 ટીમ સ્થાનિક લોકોની મદદ વડે બહાર કાઢવામાં આવ્યો. બનાવ બનતા જ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા કે જ્યાં સ્થાનિક દ્વારા 108 એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો. 108 મારફતે કાર ચાલકને કારમાંથી બહાર કાઢી લુણાવાડાની જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. મળતી પ્રાથમિક માહિતી અનુસાર કારમાં ચાલક એકલો જ સવાર હતો. સંદીપ દેવાશ્રય, CN24 news, મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.